ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો અને તમારી ચિંતા દૂર કરો. દિવસના અંતે જ્યારે આપણા ઈશ્વરની આગળ આપણે નમ્યા છે, ત્યારે જે કઈ બાબતના લીધે તમે પરેશાન છો, દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, પ્રભુ એમાં તમને સહાય અને મદદ કરો. ભલે તમે બહુ દૂર રહો છો, પણ હું તમને કહું છું કે તમારા કે મારા મિત્ર કે આપણા સગા કે આપણા બીજા કોઈ પ્રિયજન કરતાં સૌથી નજીક જો હોય તો એ આપણા પ્રભુ છે. Hallelujah, praise the lord. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં અને આ સમય દરમિયાન પ્રભુના કામને આગળ વધારીએ, ટેકો આપીએ. ઘણી અફવાઓ છે અને ઘણી બધી એવી બાબતો છે કે જે ખરેખર ઘણી બધી વખત સત્ય નથી હોતી, કેમ કે શેતાન હંમેશા એવી રીતના સર્વ બાબતો રજૂ કરાવતો હોય કે જેની અંદર પ્રભુના બાળકો હંમેશા ખોટા દેખાતા હોય. અને એ ચાહે હું હોઉં કે પ્રભુના પૃથ્વી પરના કોઈ પણ સેવક અથવા સેવિકાઓ હોય, પણ પ્રભુના કામને ટેકો આપવાનું કદી બંધ ના કરશો. એટલા માટે કેમ કે એનો બદલો કોઈ સેવક કે સેવિકા નહીં આપે, પણ એનો બદલો આકાશમાં પ્રભુ તમને ખચિત તમને આપનાર છે. Hallelujah, praise the lord. કેમ કે સેવા ખરેખર અઘરી છે, મુશ્કેલ છે અને આ સમય દરમિયાન તો ખરેખર મુશ્કેલ છે. રાણી વિક્ટોરિયા ઇંગ્લેન્ડની ગાદી પર એ સમય દરમિયાન નવા બિરાજ્યા હતા, નવા મતલબ એ બન્યા હતા અને તેમની પ્રણાલિકા પ્રમાણે ઈશ્વરનું ગૌરવ પ્રગટ કરતું હેન્ડલનું મસીહા ગીત સંગીત સાંભળવા એક કાર્યક્રમ જેમાં તેઓ ઉપસ્થિત થયા હતા.
અને ઈશ્વરનું ગૌરવ પ્રગટ કરતું આ ગીત રેલાયું ત્યારે પ્રણાલિકા હતી કે બધા ઊભા થાય, જે ભજનીકો હોય ઊભા થાય, પણ શાહી સત્તા ધરાવનાર રાજવી પોતાની બેઠક પર બેસી રહે. પણ પ્રભુનું જ્યારે ગીત શરૂ થયું, બધા સભાજનો ઊભા થયા અને પ્રભુનું ગૌરવ એટલું બધું હતું કે એ સમયે ફક્ત રાણી પોતાની બેઠક પર બેસી રહ્યા હતા. પણ જ્યારે ગાયકગણ હાલેલુયાના નાદથી ગીત ગાતા ગાતા ઈશ્વરનું ગૌરવ પ્રગટ કર્યું અને ગીતના પડઘા ઝીલતા મહારાણી, એમને ઊભું થવું રાજવી પરિવાર માટે એ યોગ્ય નહોતું, છતાં પણ પરાણે બેઠક પરથી બેસી રહ્યા હતા. પણ આ મતલબ કે એમને ઊભું થવું હતું, પણ એમની સાથે ઘણા બધા રાજવીઓ હતા. પણ જેમ જેમ ગીત આગળ ચાલ્યું અને હવે રાણી વિક્ટોરિયાથી રહેવાયું નહીં અને તેમણે એ પ્રણાલિકાને તોડી નાખી અને તે ઊભા થઈ ગયા. હાલેલુયા. જગતના, ઇંગ્લેન્ડ દેશના રાણી, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની આગળ ઊભા થઈ ગયા. ભલે એમની પ્રણાલિકા હતી કે રાજવી પરિવાર હતું, પણ જ્યારે હેન્ડલનું મ્યુઝિક, સંગીત એટલે સ્તોત્ર ગીત વગાડવામાં આવ્યું અને ઈશ્વરની હાજરી ઉતરી આવી, તેઓ પોતાની જગ્યા પર બેસી ના શક્યા અને પોતાનું મસ્તક તેમની આગળ નમાવી દીધું. જાણે પોતાનો તાજ તેમણે ઉતારીને ઈશ્વરના ચરણોમાં ધરી દીધો. સભાજનો આભાજ બની રહ્યા, જોઈ રહ્યા કે રાણીએ ઈશ્વરને કેવું માન આપ્યું. ઘણીવાર આપણે ભજન સેવામાં રવિવારે બૂટ ચપ્પલ પહેરીને આપણી ખુરશીમાં બેસીએ છીએ નહીં?
પ્રભુનું શું આપણે માન જાણવીએ છીએ? પ્રભુના ગૌરવમાં, ભક્તિમાં જ્યારે આપણે હોઈએ છીએ, માલાખી પ્રબોધક એવું કહે છે કે ઈશ્વર પૂછે છે, ઈશ્વર પૂછે છે કે જો હું પિતા હોઉં તો મારું સન્માન ક્યાં છે? ઘણીવાર મેં જોયું છે કે ખુરશીમાં કે બાકડા પર પલાઠી વાળીને ઘણા બેઠા હોય છે. કોઈ તકલીફના લીધે હોય તો આપણે જાણતા નથી, પ્રભુ એમને માફ કરે છે. પણ બહુ ઘણીવાર એવી સભ્ય રીતે બેઠા હોય કે જાણે ઈશ્વરનું અપમાન થતું હોય. મોબાઈલ ચાલુ હોય, ઘણા બધા તો ગેમ રમતા હોય, સ્તુતિ આરાધના દરમિયાન એવા ઢીલા ઊભા હોય જાણે બળહીન હોય, પરાણે જબરજસ્તીથી ઈશ્વરની આગળ ઊભા થયા હોય એવું લાગતું હોય. માફ કરજો કદાચ કોઈના હૃદયને આવડતું હોય તો, પણ કહેવાનો મતલબ એવો છે કે ઈશ્વરની પવિત્ર હાજરીમાં ભલે આપણે જાણીએ છીએ કે અહીંયા ઘણા પ્રશ્નો છે, ઘણા લોકો નથી બરાબર, ઘણા લોકો પોલિટિક્સ કરે છે, રાજકારણ રમે છે, કે ઘણા બધા નથી સારા, પણ આપણી મધ્યે જે સારા ઈશ્વર છે એ તો છે ને, આપણે એમને તો માન આપી શકીએ છીએ ને. મને ઘણા બધા સમજાવે છે કે બધે જ ખરાબ છે, બધા બધી જગ્યાઓમાં આવું જ છે. મેં કહું ક્યાં સુધી? પ્રભુના આવવાનો સમય થઈ ગયો છે. જે નોહે પ્રભુને કહ્યું કે પ્રભુ રહેવા દો ને, વાણ શું કામ બનાવવાનો, બધા એવા જ છે. પણ આપણે ન્યાયી રહીએ, ઈશ્વરની પવિત્ર હાજરીમાં ન્યાયી બનીએ, ઈશ્વરને પૂરા હૃદયથી માન આપીએ, આપણા હૃદયથી, આપણા બોડી લેંગ્વેજથી, આપણા હાવભાવથી. ભલે આપણો અવાજ સારો નથી, આપણે ગાતા નથી, ઘણા તો તાલી પણ બહુ અલગ રીતે પાડતા હોય. ભલા મિત્રો, ઈશ્વરની હાજરીને માન આપીએ. એ આપણા પ્રભુ છે, આપણા પિતા છે.
અને આપણે પવિત્ર ઈશ્વરનું ભજન કરવા આવ્યા છે. આપણા પ્રભુ મંદિરમાં લખેલું હોય છે કે યહોવા પોતાના પવિત્ર મંદિરમાં છે, અને ખરેખર આપણે વિશ્વાસ કરીએ જો જો છે તો એમનું માન ક્યાં છે? પ્રભુ ઈસુ તો કહે છે કે જ્યાં બે અથવા ત્રણ મારે નામે ભેગા થયેલા છે તેઓની વચમાં હું છું. જો પ્રભુ ઈસુ આપણી વચમાં છે તો તેમનું માન ક્યાં છે? આપણે પોતે વિચારીએ. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ, કેમ કે પ્રભુ તમે તારણ વ્યક્તિગત આપ્યું છે, કોઈ ટોળાને નથી આપ્યું, આખી સભાને નથી આપ્યું, પણ અંગત રીતે જેમણે તમારો સ્વીકાર કર્યો છે તેમને તમે તારણ આપ્યું છે અને એવા તમારા બાળકોને તમે લેવા પણ આવવાના છો પ્રભુ, એના માટે અમે સ્તુતિ કરીએ છીએ. અને હા પ્રભુ, અમે પણ એવા બની જઈએ, બનેલા રહીએ, તમારી પવિત્ર હાજરીમાં તમારું માન જળવાય પ્રભુ, એવી રીતના અમારું વાણી વર્તન હોય પ્રભુ, એવું તમે થવા દેજો. જ્યાં તમારી પવિત્ર હાજરી છે ત્યાં અમે નમ્ર અને દીન બની જઈએ. અમે ગમે તેટલા પૈસાવાળા હોય, બિઝનેસમેન હોય કે પ્રભુ અમે ગમે તે એવા મોટા માણસો હોય, પણ પ્રભુ તમારી પવિત્ર હાજરીમાં નમ્ર બનીએ અને અમારા જીવનો દ્વારા, અમારા ભેગા મળવા દ્વારા કેવળ તમને એકલાને જ માન તથા મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારું ગૌરવ અમારા ભેગા મળવા દ્વારા હંમેશા ઉતરી આવે પ્રભુ. તમારી પવિત્ર હાજરી ઉતરી આવે, અમને બધાને તમારી પવિત્ર હાજરીમાં નવો ને તાજો સ્પર્શ મળે, અમને શુદ્ધ કરવામાં આવે, અમારા પાપોની અમને માફી આપવામાં આવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કેમ કે અમે જાણીએ છીએ પ્રભુ કે તમે એવા ઈશ્વર છો, દયાળુ છો, માફ કરવામાં ઉતાવળા છો પ્રભુ. તમે તમારી વિરુદ્ધ ગયેલા લોકોને પણ તમે માફ કરો છો પ્રભુ. તમારી વિરુદ્ધ પાપ કરનારને પણ તમે માફ કરો છો, દયા કરો છો. ત્યારે પ્રભુ અમે તમારી સ્તુતિ કરી છે, આભાર માની છે, અમને પણ ક્ષમા કરજો. આજની સાંજમાં પ્રભુ અમારા ઘરોમાં તમારી પવિત્ર હાજરી ઉતરી આવે, અમારા ઘરો શુદ્ધ થાય, અમારા હૃદયો શુદ્ધ થાય. અમારા મનમાં જો કોઈ પ્રકારનું ઘમંડ હોય, તો પ્રભુ એ દૂર થાય, અમે નમ્ર બની જઈએ, દીન બની જઈએ, અમારા ઘરોમાં કેવળ તમને માન અને મહિમા મળે અને અમારા ઘર દ્વારા તમારી સ્તુતિ અને આરાધના થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે જ્યારે પ્રભુ અમે સંગતિમાં મળ્યા છે ત્યારે જેટલા પણ લોકો ભાગ લઈ રહ્યા છે પ્રભુ, જેઓ વિશ્વાસી છે, તમને ઓળખે છે પિતા, તમારા એકના એક દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા છે, એ દરેક પર તમારો આત્મા ઉતરી આવે, દરેકને તમે નવો અને તાજો સ્પર્શ આપજો. અને જો તેઓ અત્યારે બીમાર છે, માંદા છે, ના તંદુરસ્ત છે, તો પ્રભુ તમારી પવિત્ર હાજરીમાં અત્યારે તેઓ સંપૂર્ણ સાજા થાય પ્રભુ. જો કેન્સર હોય તો પણ એ દૂર થાય, ટીબી હોય તો પણ દૂર થાય, એચઆઈવી હોય તો પણ દૂર થાય, શક્કરના રોગો હોય તો પણ દૂર થાય, બ્લડ પ્રેશરના રોગો હોય તો પણ દૂર થાય પ્રભુ પિતા. પ્રભુ હાડકામાં ફ્રેક્ચર થયું હોય તો પણ એ જોડાઈ જાય પ્રભુ પિતા. આંખ, કાન, ગળાના ઉંમરના લીધેના પ્રશ્નો પ્રભુ, દાંતના પ્રશ્નો, આંખના, કાનના, ગળાના, કરોડરજ્જુના કે નાના મોટા મગજના પ્રભુ, ન્યુરોના કે પ્રભુ નામ નથી બોલાય એ રોગો, એમાંથી પણ તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપશો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ લડાઈ ઝઘડા દૂર કરજો, તમારા બાળકોના ઘરોમાં શાંતિ સ્થાપજો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો ને તમે ખાલી જ કરજો પ્રભુ. ખાસ પ્રભુ તમારી સેવિકા માટે માંગુ છું પ્રભુ કે જેમનું ખેતર છે પ્રભુ, કે જેની અંદર પ્રભુ અવૈધ નામો ઉમેરવામાં આવ્યા છે પ્રભુ, પ્રભુ છેતરામણી કરવામાં આવી છે, ત્યારે પ્રભુ તેમનું ખેતર તેમને પાછું અપાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકને નોકરી, ધંધા, રોજગારનો તમે આશીર્વાદ આપજો પ્રભુ. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકદાનનો આશીર્વાદ આપજો, તેમના બિઝનેસને પ્રભુ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, જેમને વિદેશ જવું છે તેમના માટે પણ અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ, તેમના રસ્તા ખુલ્લા કરજો, તેમને આઈએલટીએસના બેન્ડ આપજો અને પરમેશ્વર પિતા જુદી જુદી પરીક્ષાઓમાં તેમને પાસ કરજો પ્રભુ પિતા. ભણવા માટે, ગ્રેજ્યુએશન માટે, જોબમાં પ્રમોશન માટેની પરીક્ષા દેશ અને વિદેશમાં જ્યાં કંઈ તેઓ હોય ત્યાં તેમાં તેમનું ભરણ પોષણ કરજો, રક્ષણ કરજો, તેમની જોબને આશીર્વાદિત કરજો, તેમના ટ્રાવેલિંગને આશીર્વાદિત કરજો, તેમના ઘરનું ભરણ પોષણ કરજો અને તેમને સુરક્ષિત રાખજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ તમારી આગળ અત્યારે નમ્યા છે પ્રભુ, ત્યારે જે પ્લોટ વેચવાનું છે વેચાય, જે મકાન વેચવાનું છે વેચાય એવું તમે થવા દો. મકાન ખરીદી શકે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, લોન મળે પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગ્ય અને વિકલાંગોની પર તમે મુલાકાત લેજો, તેમના દુઃખને પ્રભુ તમે દૂર કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ અત્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ દરેક સેવક સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો પ્રભુ. જે બે બાબતો મૂકી છે પ્રભુ, બાબતોને પ્રભુ અમે પ્રાર્થના સાથે પ્રભુ તમારી આગળ લાવ્યા છે પ્રભુ. ત્યારે નહેમ્યાની જેમ પ્રભુ પિતા, હિઝકિયા રાજાની જેમ, હાન્નાની જેમ અને પ્રભુ યોબેસની જેમ પ્રાર્થના સાંભળી એમ પ્રભુ અમારી પણ પ્રાર્થના સાંભળજો પ્રભુ. અમે વચન પર ભરોસો કરીએ છીએ. તમે સારાને કહ્યું કે જે શું યહોવાને કંઈ અશક્ય છે? અને પ્રભુ અમે એ વચન પર ભરોસો કરતા અમારી બંને બાબતો અમે ટૂંક સમયમાં જોવાના છે પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, દરેકના ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, પાપોની ક્ષમા કરજો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો. અને પ્રભુ અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો અને સવારમાં તમારું ભજન કરવાની તેડી રાજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો એ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.